હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો ચાલો, આજની આપણી રેસીપી છે ભીંડા બટેકાનું એક નવીન રીતે જ આપણે શાક બનાવીશું. તેના માટેના સૌપ્રથમ આપણે ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો 250 ગ્રામ ભીંડો લીધો છે, બે મીડિયમ સાઇઝના બટેકા લીધેલા છે જેને મેં ચિપ્સની સાઇઝમાં કટિંગ કરેલું છે. અને આ ભીંડો જો મોટો હોય તો તેના બે ભાગ કરી લેવા. કોથમરી, આદું, મરચાં અને લસણને મેં ખાંડી લીધું છે. વઘાર માટે જીરું, હિંગ, ધાણા જીરું, હળદર પાવડર, કશ્મીરી મરચું, રાઈ, ખટાશ માટે લીંબુ, સ્વાદ અનુસાર મીઠું અને બે મીડિયમ સાઇઝના ટમેટાં લીધેલા છે જેને ઝીણું ઝીણું એકદમ ચોપ કરી લીધું છે અને જરૂર અનુસાર પાણી. અને અહીંયા મેં તેલ મૂકી દીધું છે જે આપણે ભીંડા અને બટેકાને તરવા માટે. તો ચાલો, આજની આપણી રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે આ બટેકામાં જે પાણી રહેલું છે એને આપણે નિતારી લેશું, જેથી તેલમાં નાખીએ તો તેલ ઉડે નહીં તેના માટે. તો ચાલો, આમાંથી આપણે પાણી કાઢી લઈએ અને અહીંયા આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો સૌપ્રથમ આપણે ભીંડાને તરી લઈએ. તો ચાલો, આપણે સૌપ્રથમ ભીંડો એડ કરી દઈશું. તો ચાલો, આપણો ભીંડો તરાઈને રેડી થઈ ગયો છે. એકદમ આપણે ભીંડાને પાકવા દેવાનું છે, તેલમાં જ આપણે પાકવા દેવાનું છે, મસાલામાં તો સીધો એડ જ કરવાનું છે. એટલે આપણે ભીંડો તરાઈ ગયો છે. ચાલો, આપણે એક વાસણમાં કાઢી લઈએ. ત્યારબાદ આપણે બટેકાને એડ કરી દઈશું અને પાણીમાં મેં કાઢી લીધા છે અને નિતારી લીધા છે. બટેકાને ચડતા થોડીક વાર લાગશે. ભીંડો આપણે 5 મિનિટમાં થઈ ગયો, તો 2થી 5 મિનિટ તરતા થયું હતું, પણ બટેકા ચડતા વાર લાગશે. તો ચાલો, આપણે બટેકાને પાકવા દઈએ. તો ચાલો, આપણા બટેકા તરાઈને રેડી થઈ ગયા છે. તો ચાલો, આપણે એને એક વાસણમાં કાઢી લઈએ. તો ચાલો, આપણે થોડુંક તેલ કાઢી લીધું છે. હવે આપણે એમાં શાકનો વઘાર કરીશું. તો તેલ આપણું ગરમ જ છે, જેમાં આપણે ભીંડો અને બટેકા તરેલા હતા તે જ તેલ છે, પણ મેં થોડુંક કાઢી લીધું છે. તો ચાલો, હવે આપણે સૌપ્રથમ આમાં રાઈ એડ કરીશું.
ત્યારબાદ અડધી ચમચી જીરું નાખીશું. આમાં મેથી પણ તમે નાખી શકો છો. ત્યારબાદ અડધી ચમચી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે આદું, લસણ અને મરચું ખાંડેલું છે તે એડ કરી દઈશું. ત્યારબાદ આપણે ઝીણું સમારેલું ટમેટું હતું તે આમાં એડ કરી દઈશું. ત્યારબાદ અડધી ચમચી હળદર પાવડર, 2 ચમચી ધાણા જીરું, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે મસાલાને આમાં ચડવા દઈશું. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે મસાલાને પાકવા દઈશું. તો આપણે તેલ છૂટું પડી ગયું છે. ત્યારબાદ આપણે કશ્મીરી મરચું એડ કરીશું 2 ચમચી. ત્યારબાદ કોથમરી એડ કરી દઈશું. ત્યારબાદ 2 ચમચી પાણી નાખીશું. ત્યારબાદ થોડું ખટાશ માટે આપણે લીંબુને એડ કરીશું. અડધું લીંબુ મેં લીધેલું છે, કેમ કે આપણે ભીંડો તો તરી લીધો છે એટલે લાર તો બરી ગઈ છે, પણ ખટાશ માટે આપણે એડ કર્યું છે. જો તમને કોઈને લીંબુ નાખવું હોય તો તમે એડ કરી શકો છો, ન પણ સ્કીપ પણ કરી શકો છો. તો ચાલો, આપણું તેલ છૂટું પડી ગયું છે અને મસાલા એકદમ ચડી ગયા છે. તો હવે આપણે બટેકા નાખી દઈએ.
ત્યારબાદ ભીંડો નાખી દઈએ. હવે ઢાંકણ ઢાંકી અને 2 મિનિટ આપણે ચડવા દઈએ. આ શાક આવું મસાલાવાળું અને કોરું મોરું જ થાય છે, આમાં રસો નથી હોતો, એટલે આપણે આમાં પાણી કે કાંઈ એડ નહીં કરીએ. હવે આને 2 મિનિટ આપણે શાકને ચડવા દઈશું, ત્યારબાદ આપણે જોઈ લઈશું. તો ચાલો, 2 મિનિટ થઈ ગઈ છે, હવે આપણે શાકને જોઈ લઈએ. તો આપણું શાક રેડી થઈ ગયું છે, આમાંથી તેલ છૂટું પડી ગયું છે. તો ચાલો, હવે આપણે ગેસને બંધ કરી દઈએ અને શાક જોઈ લઈએ આપણે. એકદમ સરસ મસાલાવાળું શાક રેડી થઈ ગયું છે. તો ચાલો, હવે આપણે આને સર્વ કરી લઈએ. તો ચાલો, આપણું શાક રેડી થઈ ગયું છે. ભીંડા બટેકાનું મસાલાવાળું શાક રેડી થઈ ગયું છે. તમે પણ આ રીતે બનાવજો અને મને યાદ કરજો. તો ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.